નમસ્કાર મિત્રો, Sankhat Bullsમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે ડરનો સામનો કેવી રીતે કરવો. જીવનમાં આપણે ખૂબ દોડ્યા છીએ, ખૂબ કૂદકા માર્યા અને ટ્રેડિંગ કરિયરમાં આપણે નાના મોટા રિસ્ક લીધા છે, પણ જ્યારે ઓવર ક્વોન્ટિટી હોય ત્યારે ડર બહુ લાગતો હોય, યા તો એક પ્રોફિટ આવતો હોય ત્યારે ડર લાગતો હોય કે આ પ્રોફિટ નીકળી ન જાય તો સારું, ઓછો ન થઈ જાય તો સારું. જ્યારે માઇનસમાં હાલતા હોય ત્યારે ડર લાગતો હોય કે હવે આ લોસ કેટલો વધારે લેવો. તો જીવનના ઉતાર ચઢાવ એવું કહે છે કે ડરનો સામનો કરવાથી ડર ઘટે છે અને ડરથી દૂર ભાગવાથી ડર વધે છે. એટલે મિત્રો, ટ્રેડિંગ હોય, જીવન હોય કે જીવનની કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ મુશ્કેલી હોય, જો આનો સામનો કરવો હોય તો હંમેશા ડરને આગળ જઈને કેવું પડે કે ભાઈ કાંઈ વાંધો નહીં, તું તારું કામ કર, હું મારું કામ કરીશ. અને ટ્રેડિંગમાં પણ કોઈ trade લઈ છે ત્યારે પણ આ થિયરી રાખવી પડે કે હું મારા એનાલિસિસ, મારા માઇન્ડસેટ પ્રમાણે હું જે trade લઉં છું એ જ પ્રમાણે હું હાલીશ. આપણે કઈ ડરવાની જરૂર નથી. નફો આવશે, નુકસાન આવશે તો માર્કેટનું કામ છે. એટલે જે હશે એ મિનિમમ માત્રામાં કરતા રહેવું, ધીમે ધીમે એનો સામનો કરશું તો કંઈક ને કંઈક મસ્ત રિઝલ્ટ મળશે. પણ જો આપણે ડર મતલબ લોસ જોતો જ નથી અને એવો ડર લાગે છે કે હવે લોસ લેવાનો થતો નથી, આવે તો પ્રોફિટ જ આવે, એવો trade લેવો છે, તો મિત્રો એના માટે કદાચ દસ વર્ષ વયા જાય, વીસ વર્ષ વયા જાય કે પચાસ વર્ષ વયા જાય, આ પ્રોસેસમાં આવવું બહુ.